33 કરોડ દેવી દેવતાઓના નામ સાથે 33 કરોડ દેવી દેવતાઓ આપણે અહીં કહીએ છીએ તો 33 પ્રકાર છે કે 33 કરોડ છે? આવો જાણીએ સાચો અર્થ. સૌપ્રથમ જોઈશું 33 કરોડ દેવી દેવતા વિશે. શાસ્ત્રોમાં 33 કરોડ નહીં પરંતુ 33 કોટી દેવતા જણાવવામાં આવે છે. કોટી શબ્દનો અર્થ પ્રકાર થાય છે, એટલે હિન્દુ ધર્મમાં 33 પ્રકારના દેવતા છે. કોટી શબ્દને જ બોલચાલની ભાષામાં કરોડમાં બદલવામાં આવ્યો છે. કોટી શબ્દના બે અર્થ થાય છે, એક પ્રકાર અને બીજો કરોડ, જેના કારણે 33 કરોડ દેવી દેવતાઓની માન્યતા પ્રચલિત થઈ ગઈ છે. કોઈપણ કામની શરૂઆતમાં વિધિવત પૂજા કરતી સમયે આ દેવતાઓની પૂજા કરવાની પરંપરા છે. તો હવે જોઈએ 33 કોટી દેવતાઓના નામ. 33 કોટી દેવતાઓમાં 8 વસુ, 11 રુદ્ર, 12 આદિત્ય, ઇન્દ્ર અને પ્રજાપતિ સામેલ છે. થોડા શાસ્ત્રોમાં ઇન્દ્ર અને પ્રજાપતિના સ્થાને બે અશ્વિની કુમારોને 33 કોટી દેવતાઓમાં સામેલ કરવામાં આવ્યા છે. હવે જોઈએ 8 વસુ, 11 રુદ્ર, 12 આદિત્ય, દરેકના વિસ્તારથી નામ જોઈશું. સૌપ્રથમ જોઈએ 8 વસુ એટલે કે અષ્ટવસુઓના નામ. તો પહેલું છે આપ, બીજું ધ્રુવ, ત્રીજું સોમ, ચોથું ઘર, પાંચમું અનિલ, છઠ્ઠું અનલ, સાતમું પ્રત્યુક્ષ, આઠમું પ્રભાસ. હવે જોઈએ 11 રુદ્રોના નામ. પહેલું મનુ, બીજું મન્યુ, ત્રીજું શિવ, ચોથું મહત, પાંચમું ઋતુધ્વજ, છઠ્ઠું મહિનસ, સાતમું ઉમ્રતેરસ, આઠમું કાળ, નવમું વામદેવ, દસમું ભવ, 11મું ધૃતધ્વજ. હવે જોઈએ 12 આદિત્યના નામ. પહેલું અંશુમાન, બીજું અર્યમન, ત્રીજું ઇન્દ્ર, ચોથું ત્વષ્ટા, પાંચમું ધાતુ, છઠ્ઠું પર્જન્ય, સાતમું પૂષા, આઠમું ભગ, નવમું મિત્ર, દસમું વરુણ, 11મું વૈવસ્વત અને 12મું વિષ્ણુ. તો આ દરેકનો સરવાળો કરીએ એટલે કે 8 વસુ પ્લસ 11 રુદ્રો પ્લસ 12 આદિત્ય પ્લસ 2 એટલે કે ઇન્દ્ર અને પ્રજાપતિ અથવા તો બે અશ્વિની કુમારો, એમને બરાબર કરીએ તો 33 કોટી દેવી દેવતાઓ થાય. તો મિત્રો, આજે આપણે આ 33 કરોડ દેવી દેવતાઓની માન્યતા અર્થ વિશે આ વિડીયો જોયો. તો વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.